તો હેલો મિત્રો, આ કીર્તિ પટેલનો તમે વિડીયો જુઓ.
પટેલ તારી બેનને ચોદે, આ તારા આ લોકેશન આપીએ તને. રૂબી કંપની છે જો, તારી માનો ભોસડો મારે તારી વેશ્યા. આવ્યો તારો બાપ લાલો આહિર, હાલ આવી જા ફટાફટ. તારી બેનને શોધે તારી મા ચોદામણી જીને તારી બેનને શોધે. લોકેશન નું કેને કે લોકેશન ગયો, લોકેશન ગયો, તારી માને ચોદે. આ તારો બાપ આવ્યો જો, હાલ તારી માને શોધે તારી કીર્તિ પટેલ આવી જા.
માતાજીનો ચાંદલો કરીને નીકળો છું, ગળે ગળું કપાવીને જાય ભોસડીની. તું મળ, તારી જીભ કાપી નાખી ભોસડીની, તું મને મળ. તારી જીભ નો કાપું ને આજે ભોસડીની તો હું મારા બાપનો નહીં. લીટી લીટી કહેશો તારી માને મોકલ, હાથમું છોકરું કરી દઉં ભોસડીની.
બેન હા કીર્તિ બોલ.
આવી ગયો.
હલો
હાલો હા
હલો,
હા હા.
આપણું એવું કહેવાનું થાય, ખજૂરભાઈ ને ફોન કરીને કહી દેવાનું ભાઈ, બરાબર.
નહીં, એમ નહીં, જો આ બધી વસ્તુ છે કેવું છે ખબર, એની પર્સનલ લાઈફ કેવાય.
મારી વાત સાંભળો લાલભાઈ, છ મહિના ત્યાં કીર્તિ પટેલ વોન્ટેડ માં છે સુરતના કેસમાં, છ મહિના થયા.
હમ
એ માણસે બે બે કરોડ ની ખંડણી
ઈ ઉપર મને કેસ છે લાલભાઈ, બોલો.
હમ એ વાત સાચી.
માગી, એનો કેસ કર્યો, બરાબર.
હા ઈ મને ખબર છે આ.
એ છ મહિના ત્યાં કીર્તિ પટેલ વોન્ટેડ છે. હાલો,
પણ હું તમને સમજો, હું તમને ગેરંટી આપું લાલભાઈ, ઈ કેસમાં હું કોઈ દી હાજર નહીં થાઉં ને કઈ નહીં કરું.
પણ ઈ જ હું કીર્તિને કહું હું બેન. હમ
ઈ કેસ એમનામ નો પતાવું ને. તમે આ મને બેન માનો છો ને, તો એક વાર બેન ઉપર ભરોસો કરી જો.
હમ હા
હાલો,
હા હું ભરોસો કરું, હું ના નથી પાડતો કે ધારો કે જો ખજૂરભાઈ એમ કહી દે.
મારા ભાઈને ક્યારે નીચું જોવું પડે ને એવું કામ આ બેન નહીં કરે.
હા
સમાધાન કરું ને તોય મારા ભાઈને પેલો ફોન કરીશ.
હમ
બોલો પછી કઈ?
હા બરાબર, સો ટકાની વાત છે. હા
હે લાલભાઈ, સમાધાન કરે ને કીર્તિ પટેલ, રેકોર્ડિંગ કરો મારો ભાઈ, સમાધાન કરવું ને.
નહીં બેન ભલે મને હમ ને ભલે મારે કઈ બેન, જો હું દ્વારકાધીશ ના હમ ખાઈને કહું, મુરલીધર ના હમ ખાઈને કહું કે મને કઈ મોટો થવાનો શોખ નથી પેલી વાત એ. ને હું સત્યનો સાથ આપી કે જો એ હજી હું તમને કહી દઉં કે જો એ જગ્યાએ ખજૂરભાઈ સત્ય છે તો હું ખજૂરભાઈ આઈને રહી બેન.
લાલભાઈ નું હાલ એટલું કઉ છું, બીજું શાક નહીં તો કઈ નહીં, ખાલી સહકાર આપો.
જો
એને એને રત્ન એવોર્ડ જોઈશે.
હા હા
શું એને રત્ન એવોર્ડ લેવો છે સેવાનો.
હા
હા.
લાલભાઈ છે ને લાલભાઈ, એ લાલભાઈ બધા વિડીયો બનાવી સત્ય બનાવે છે, બરાબર?
હમ
એમને લાગે કે આ વાત સત્ય છે, એના ઉપર વિડીયો બનાવે.
હમ
પણ લાલભાઈ ભલે અરખમણા છે પણ એ સત્ય બોલે છે.
હા.
કીર્તિ પટેલે ઘણા આ તો ખજૂર છે, આની પેલા હજી હમણાં આની પેલા નામ નથી લેતો આમાં કોલમાં.
અને સમજો આપણે શું કરવાનું છે લાલભાઈ, ખબર હે?
હા હા
હવે ચોખ્ખું કહેવાનું છે કે જો તારા મેટર બંધ કરાવી હોય ને તો તું અમને આટલા રૂપિયા દે, અમારે મેન અમારા અમારે ગરીબોના ઘર બનાવવા છે પૈસેથી.
હમ
બરોબર.
શું કરવું છે
હમ
હમ.
લાલભાઈ? આ રાજદીપ રીબડા વાળું જયારે હતું ને,
હા હા, જો હું એ જ વાત કરું છું.
હમ
રાજદીપ રીબડા વાળાનું જયારે હતું ને ત્યારે હું પાછી નથી પડી. રાજદીપ રીબડા હારે હું સમાધાન કરવાય નથી ગઈ. રાજદીપ રીબડા મારા ગુરુજી પાસે આવ્યો તો રાજદીપ રીબડાએ અનુરુદ્ધસિંહે જયારે કીધું કે બેન બા સમજો, તમારું જે કઈ પણ લેતી દેતી છે એ અમે પૂરી કરી દેવી છે, તમે કાલથી કોઈ જાતનું લાઈવ કરતા નહીં, બરાબર?
નહીં
મારે જે લેતી દેતી હતી, મારે પંદર લાખ રૂપિયાનું લેતી દેતી હતી, ઈ મારી લેતી દેતી રાતોરાત પૂરી કરી અને મેં ઈ પૂરું કર્યું.
હમ
બોલો,
તારા લોડા પાસે હવારે તે ફોન કરાવવા હતા ને ભોસડીની, ખજૂરભાઈ નું આમ તેમ લોડા કહી દેજે નહીં તે ખજૂર તારો બાપ છે ને તારો મોટો બાપ હું છું ભોસડીની. મારા મા બાપ માટેની લડાઈ છે, મારા મા બાપની માફી માંગતી નથી પચીસ દીધી તારી બેનને લંડ ખાલે. મારા મા બાપ માટે ગમે ઈ કરી, પેલા તો તારી જીભ કાપી નાખી, માફી નો માંગી તો હોશ મારીની કે ગરમ કરું ગરમ કરું. અરે લોડી ખૂન ગરમ જ છે અમારું, સોની છે બરોબર. ભોસડીની લોકેશન તને કહી દઉં, જોઈ લે. લુબી કંપની, લુબી લુબી કંપની નાના ચિલોડા. ભોસડીની લુબી કંપની નાના ચિલોડા. એક કલાક વેટ કરું, પાંચ ને પંદર થઈ, છ ને પંદર સુધી વેટ કરી ભોસડીની. મોરે મોરો આવાજ ઉભો લોડી, આવી જા તને ખબર પડે ભોસડીની. તારા નંબર માંથી ફોન કરજે લોડી. ચાર દી આનો નંબર બંધ છે ચૂત મારીની નો. બે દી હું આવ્યો બંધ છે, હું ફોન કરું છું ચૂત મારીની, બધું બંધ છે લોડી, બધાને ખબર મારો નંબર ચાલુ છે. ત્યારે તારા પાદિયાએ ફોન કર્યો, મારી પાસે આખું રેકોર્ડિંગ છે. અને લોડાને કહી દેજે મેં પોતે વાત કરી હતી તારા બાપે ભોસડીના, હું પોતે જ વાત કરતો હતો, મારો ભાઈ નતો. અવાજ સાંભળ ચૂત મારી ના. લોડો કે ધ્રુમિલ સોની બોલું, અરે મારા લંડે ભોસડીના ગમે એ હોય, મારા મા બાપની વાત આવશે ગમે એને કાપી નાખી હું. અને કીર્તિ તારી જીભ કાપી પેલા ભોસડીની, તારી જીભ બહુ હાલે છે ને ચૂત મારીની. તને બહુ શોખ છે ને બધાની મા બેન દીકરી ઉપર ગાળું દેવાનો. દેવાયતભાઈ ખવાડને કીધું તે ભોસડીની કાટી છે ઈ મૂકે કે ન મૂકે, હું તને નહીં મૂકું, તારી જીભ કાપી નાખી ભોસ મારીની. માતાજીનો ચાંદલો કરી નીકળ્યો છું. લુબી કંપની નાના ચિલોડા ઉભો છું. એક કલાક વેટ કરી, એક કલાક તું પોતે આવું જોવે બરોબર. અને જેના ઘરે છો એને નહીં મોકલતી. કાલે લોડી આ ગૌરવના ફોનમાં સમાધાન માટે તે ફોન કરાયો તો બિઝનેસમેન છું ને આમ છું ને. ભાઈ તમે ભરવાડ છો એટલે તમારી છે ને રિસ્પેક્ટ છે બરોબર. હા તમે આની તેની જનપથમાંથી જે ફોન કરાવો છો ને, અમારે દુકાન બુકાન ધંધા બંધા કાંઈ કરવા નથી. દુબઈ બુબઈ બધું ગયું એની માના ભોસડામાં મૂકીને જ આવ્યો છું નોકરી બધું. કીર્તિ તારી જીભ કાપવા માટે લોડી, તારી જીભ કાપીને જાય ને દુબઈ નથી જવું, જેલ થાય તોય ભલે. મારી મા અને બાપને કોઈ બોલશે નહીં, માં શોધાઈ જાય લોડાવ. આપણા ઘરમાં આવે ત્યારે ખબર પડે ભોસડી ના. તમે એની અગેન્સ્ટમાં મને ફોન કરો છો ને તમારી બેનને લંડ ગાલે. કરો ફોન, બધાના ફોન ઉપાડું છું. હું કઈ બાયલો નથી તમારી જેમ ચૂત મારીને ખીખી ખીખી કરવા મોઢા નથી બતાવતો. લોડા તને કહું ફોન કર્યો તો ને હવારે કર પાછો ફોન, તારો નંબર સેવ કર્યો, તારું રેકોર્ડિંગ એ નાખ્યું, તને દોઢસો ગાળું દીધી ભોસડીના. તારું રેકોર્ડિંગ એડિટિંગમાં હમણાં નાખ્યું છે, ઉભો રે હમણાં તારું રેકોર્ડિંગ નાખું ભાઈલા ભોસડીનો. ગરમ કરું ગરમ કરું. અરે તારી બેનને કીર્તિ લોડી હમણાં કાંઈક બોલાઈ જાય. પચી દીધી તો ઘરે બેહીને આમ ને તેમ ને દાન ખાધું ને તે ખાધું ને. મને સવારે ફોન કર્યો ખજૂરભાઈ આમ દાન ખાધું, એ કઈ માગવા જાય ચોદીની, બધાને હામીથી આપે છે ભોસડીની.
અને એ મરદ માણસ છે, એની હારે જેટલા છે એ બધા મરદ માણસ છે, બરોબર? વિશ્વાસ સોની મરદ નું ફાડ્યું લોડી લીટી કેસ તો આ જો મારો લોડો અહીંયા આવી જા, તને બેહાડું ભોસડીની. તારી ચારે બહેનો નહીં લેતી આવજે ને તારી માન લેતી આવજે. છ છોકરાઓ છો ને હાથમાં કરી દે આ ઉંમરે તારી માને. પોસ્ટ મારીની મારી માં મારા બાપ ને મારા વિશે કાંઈ લાઈમાં બોલી તારી જીભ કાપી નાખી. આજે નહીં તો કાલે, આજે નો આવી તો કાલે તો મળી ને ભોસડીની. ગામમાં તો નીકળી ને બહાર નીકળ લોડી, બહાર નીકળો. હું તું કહેતી હતી ને ઘરની બહાર નીકળ. લુબી કંપની આય લોડી, નાના ચીલોડા ભોસ મારીની. અવાજ નથી કરતો લોડી. કીર્તિ બધાને ખબર છે ભોસ મારીની વન પોઈન્ટ થ્રી મિલિયન કેમ થયા. બધાની ગાંડું મારી મારીને ઇજ્જત કોઈની કરતી નથી. બધાની મા બેન દીકરી ઉપર ગાળ આપે એટલે જ તને ગાળ આપું છું. બાકી હું જીવનમાં મારે ગાળ બાળ બોલો નથી. જેટલા હારા એટલા હારા ભોસડીની, તારી જેવા હારા તારી જેવા. તારી બેનનો પીકો, તારી માનોય ભોસડો, તારી ચારે બેનનોય પીકો. તારા જીજાએ મને ફોન કર્યો તો લે લોડી, આઠ આઠ દી નાતી નથી, પબ્લિક ને કે ભોસડીની બ્રશ નથી કરતી. તારા બોયફ્રેન્ડે કીધું. હવે તો એનો વિડીયો નાખી લોડી મારતા હતા ઈ ભોસડીની. બધાનું નામ બહાર આવશે, બરોબર? મારે લંડ બરાબર તુંય તે કીર્તિ ચોધીની. તું છે ને જાટું છો, મારો લોડો છો, મારો લોડો અવડો મોટો છે, તારા બાપને નહીં હોય ભોસડીની. તારો બાપે શીઠાળો છે. તારા રૂમ ખોલ દેશ કે બધાને ચોદવા જા ઘરે ત્યારે તારા બાપને તું ગાળી દેશો લોડીન ભોસડીનો ને એમ ચૂત મારીની. અમારા મા બાપની તમે રિસ્પેક્ટ કરીએ. જય શ્રી કૃષ્ણ જય માતાજી કર્યા વગર નીકળતા નથી. તું મારા મા બાપ ઉપર ગઈ એટલે મેં લાઈ બાય કરું, બાકી મારી બે વર્ષની હિસ્ટ્રી જોઈ લે. સોશિયલ મીડિયામાં ફેમસ થવાનો શોખ નથી, સમજી ગઈ લોડી? કામ ધંધાને નોકરી ચડી ગયો તો તારી માં ચોદાવા મારું નામ લીધું ભોસડીની. હજી કહું માફી માંગ લે, બાકી જીભ કાપી નાખી ભોસડીની. હા, તારી બેનને લંડ ગાલે ચૂત મારીની ભોસડીની. ખજૂરભાઈ નું નામ લે, દેવાયત ખવાડ નું નામ લે, નહીં મૂકું લોડી. આવી જા હમી ભોસ મારીની. માતાજીનો ચાંદલો કરી નીકળો. હા, તારો બાપ લીટી ભોસડીની, તારી જેવી છોકરી પેદા કરી લોડી. એનું પોતાનું તો ઘરમાં હાલતું નથી છોકરીનું. તારો બાપ તારી ગાળું ખાઈ લે એમ કે ભોસડીની. પબ્લિક ને કે નાતી નથી, મારા બાપને ગાળું દઉં, તારા મા બાપ સુસાઇડ કરી જાય અને પબ્લિક ને ખબર તું સાયકો થઈ ગઈ, સાયકો. પોસ્ટ મારીની કાલનું લાઈવ જોયું તારું, તારા ન્યૂડ વિડીયો છે. લાઈટ બંધ હોય ત્યારે તું કેવી દેખાય તારા બોયફ્રેન્ડ સાથે બતાવું બધાને ભોસડીની. લાઈટ ચાલુમાં કેવી દેખાય બતાવું. એટલે જીટીપીએલ સેટઅપ બોક્સ વાળું છે ભોસડીની મારી પાસે, બરોબર? તારી માં નહીં શોધાવતી, મને કાંઈ ઘંટોય ફેર ન પડે. જેલમાં જાવ કે વિડીયો વાયરલ કરી, તને ખબર છે કે જેલ થાય. અત્યારે એની માનો પીકો, મને કોઈનાથી ફરક નથી પડતો, સમજી ગઈ? પોસ્ટ મારીની લોડી. વિશ્વાસભાઈ જરાક મંગળ ઠંડુ રાખીને તો જોવો. અરે એની બેનનો પીકો કીર્તિ જેટલાની માં ચોદી છે ને ભોસડીની.